તો Bhuj તાલુકામાં ભારે વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાની થઈ છે. Gujarat Firstની ટીમે ખેડૂતો સાથે મુલાકાત કરી અને સ્થિતિ જાણી. ચપરેડી, અટલનગર, કાળી તલાવડીમાં ભારે વરસાદ થયો. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના પાકને ભારે નુકસાની થઈ છે. મગફળી, કપાસ, બાજરી તથા તલ જેવા પાકોમાં નુકસાની થઈ. નુકસાનીને લઈ ખેડૂતોની આવક પર સીધી અસર થવાની શક્યતા છે. સરકાર દ્વારા તાત્કાલિક નુકસાનનો સર્વે કરી સહાય આપવા માંગ કરાઈ.
કાલના વરસાદમાં મગફળી, કપાસ, મગ, બાજરી જેવા જે મુખ્ય પાકો અત્યારે લણણીની તૈયારી ઉપર છે અને લણણી ચાલુ છે અને પાંચથી દસ ટકા જ લણણી થઈ છે. બાકી બધો અત્યારે જે પણ લણણી ચાલુ છે મગફળીની કે કપાસની, બધી ખેતરમાં પડી છે. અને કાલે રાતે જે આવેલા વરસાદની અંદર એકદમ પુષ્કળ વરસાદ, બેથી અઢી ઇંચ જેવો વરસાદ ગઈ રાતે ખાબકેલો છે. એની અંદર આપે જોઈ શકો છો કે ખેતરમાં પાણી ભરેલા અત્યારે પડ્યા છે, તો બહુ જબરી નુકસાની છે અત્યારે.
ગઈકાલે બેથી અઢી ઇંચ વરસાદ પડ્યો એટલે આ વરસાદ તો ખરેખર કમોસમી જ વરસાદ કહેવાય અને કમોસમી વરસાદ પડે એટલે ખરેખર નુકસાન જ થાય. મગફળી, કપાસ, બાજરી, ઘઉં, મગ, તલી એ આ પાકો બધા અત્યારે હાર્વેસ્ટિંગની તૈયારીમાં હતા. માત્ર દસ ટકા જેવા પાકો ખેડૂતોના હાથમાં આવ્યા હશે, બાકી પાકો ઉખડેલ પડ્યા હતા, કોઈ વાઢેલ પડ્યા હતા. માત્ર થ્રેસર લગાવવાની તૈયારી હતી. આવા વીસ ટકા, પંદરથી વીસ ટકા જેવી મગફળી ઉપાડવાની બાકી ઉપાડવાની બાકી એ મગફળી ઉગી જાય, ઉપાડેલ પડી હશે મગફળી એ પણ ઉગી જાય. તમે જોઈ જોઈ રહ્યા છો મગફળીમાં પાણી ભરેલ પડ્યા, એ મગફળી તો સો ટકા એનામાં નુકસાન થવાનું છે. એટલે હાલના વરસાદમાં લગભગ આ ચપરેડી આજુબાજુ વિસ્તારમાં તો બધે મોટા પ્રમાણે સાઠથી સિત્તેર ટકા જેવું નુકસાન દેખાઈ રહ્યું.
અત્યારે લગભગ અમારા ગામમાં એંસી ટકા વિસ્તારમાં મગફળી ઉખડેલી છે એમ. અને અત્યારે તમે જોઈ શકો છો કે ખેતરમાં પાણી ભરેલા છે એમ. અને આ પાણી જો એ એક દિવસ રહી જશે તો આ બધો પાક નિષ્ફળ જશે એમ, કે અમારે ત્રણ મહિનાની મહેનત સંપૂર્ણ નાશ થશે એમ.